હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારું તો આ કામકાજ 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 દુખતું જ ને જ મુર હે ને Aayush? દુખે? હા. અને Aayush છે ને આ હોસ્ટેલનો કલર મૂકવા માંડ્યો ને આપણો કલર પકડવા માંડ્યો. આ અમારા બધા જેવો કલર પકડવા માંડ્યો. હમણાં પાછો હોસ્ટેલે જવાનું ટાણું થાય ને તો હા મારાથી નહીં કાંઈ કારો થઈ જાય. ને વા માંડ અસલનો થયો તો ઠાવકો જરા. એટલે દિવાળીનું વેકેશન પડે ને તો ઘેર ને આવવા ને રહેવાનું હે. હે
હમ આવું ઘેર.
ઘેર કામ છે? ઘેર ત્યાં અમે હે. હમ હારું હાલો. તો અમારે હે ને હાંજી દોવાનો હાટું મોટી તબેલો ધોવા નાખીએ ને તો પછી હાંજી ખોટી પોનો રીએ પાણી કરીએ ને તારા અસલનું પછી સીધા Aayush વાહા સુધી પાણી કરતો જાય ને તોય પણ હાલે. હા હા હા. ને અમારે આણી હે ને ખાઈ જાય મણી. હવે અહીંયા ઘોડે ઘોડા હોય કાંઈ જરવાય જ નહીં. અને અટાણે તો હે ને બપોર પછી બારી ખુલે ને એટલી પૂરું અહીં રાયડું ચાલુ ચાર વાગે ને એટલી રાડો રાડ મુજ. ને લખમણની દોવાઈ નથી દેતી, બલાંગુ દીએ રહી રોગી. ને હગો અટાણે તબેલો ધોવે, બપોર પછી તબેલો ધોવાનો વારો એનો હોય. માખ્યું ને બહુ રાવે તો ગજબ કવરાવે. હા માખ કંટાળો લેવરાવે ઢોરની. હા હા હા. એની એ થાય કે તું મારે ખીલે બેઠી રે, બીજી વાત નહીં. હા દેતા કાં હે લેજે હાલ ફોન જોઈએ એને. હે હે લેજે આ ફીરે ને બારોબાર છે ના. એ ટ્રેક્ટરમાં બેઠો હતો ને અટાણા સુધી. આજ ખેતરમાં ટ્રેક્ટર હાલે કા જ્યારે વી નહીં આવા સંભળાતું ને કા
અમે બાપા બહાર નાખો.
તો ત્યાં બાર ઈ કામ હતા એને ઊભો બહાર નીકળ ગરમી વાવડે બે.
કે ટ્રેક્ટર સારું હાલે ને? અને ટ્રેક્ટરની આપણે ટ્રેક્ટર આવ્યું ને એ પછીના બે ત્રણ વિડીયામાં કોમેન્ટ હતી કે તમારે પાવર ટેક હતું તો તમે આ હોલેન કેવા હાટું લીધું? પાવર ટેક બાપુનું નીણું હે, ભાઈનું, અને આપણે ઓલું હોલેન લીધું, એટલે બે વાળી વિસારે બે ટ્રેક્ટર જોઈએ, હામટી ખેતી થઈ જાય ને એટલે પછી ન પૂરું થાય. અને પછી આખર ટાણે અમારે ડૂસા હારવાનું થાય અને બાપુની આ ખેતી તૈયાર કરવાની થાય, એટલે બધું પછી હે ને બે તાળ બહુ થઈ જાય. પછી રાતી ને દી આખો દી આ ટ્રેક્ટર હાલ્યું રહે, એટલે પછી આણી ઓવરલોડ થઈ જાય, એટલે બે ટ્રેક્ટર એવા હાટું કર્યા. હે હા, પછી ઓલું ટ્રેક્ટર ખેતરમાં હાલે ને આ ટ્રેક્ટર ડૂસામાં હાલે. ડૂસાઈ હારવા જોઈએ ને. ને આજ હે ને દાણો ને આવ્યો હજે, એ દાણો આવીએ પછી દોવાઈ લાગીએ કે કે ભરવા ગો રિક્ષાથી એ વાઘણી કદાચ નીકળે ગો હોય કે પૂગવા આવ્યો હોય એવું કંઈક જઈએ. એટલે આ ખાણીયું આખું ખાલી થઈ ગયું, આખરી નળી આવે ને તો આમાં પણ મારે દઈએ તે ધોવાઈ જાય. ને આખોની લાઈનમાં હે ને ખાણ જ નાખીએ ને આ ડોસા વધઘટના હોય એ પડ્યા હોય, કેમ કે આ વારે સોરે નાખીએ ને હમા નમા કરી નાખીએ ને પછી પાછું મહિના દીનું ખાણ હોય ને તે બે ફેરા કરે રિક્ષાવાળો. આ એક આજ ભરે છે ને એક પાછો કાલે ભરે છે. હા, ગોટું હુકવે દીધું, ગમાણુંમાં નીકળ્યું હોય ને એ હુકવે દઈએ ને તો કરડકો બોલે ને તો પાછું ખાઈ જાય, એવા હાટું હુકવે દીધું. અને આ કોરા કુટી પણ પાડે નાખી. આણી સાયરા જ હવારી હુકવે દીધી હતી કે હમણાં તડકા પડે ને તે હુકવે દઈએ ને. હા હા હા, લે બધાય અમારે તો એકાબીજાથી હરસ છે. જો આણી એવું હે, આ કીનો ગીરેન બેઠો હતો ને તે આગળ અવાજ સાંભળે ગયો ને તે હોળી મેલી હોળી હોળી. ને આજ તો હે ને Aayush હમણાં આવ્યો ને તે તો કાયમ એટલે કાયમ નવરાવ નાખે આણે. એવી ચાલુ જ રહી હે વાહે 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 વાહે. હમણાં Aayush આવ્યો ને તે બહુ વાહો ઓછો મૂકે, વાહો વાહે મારે વાહે ઓછો રખડે. ને મારે હે ને આ ખડ લેવું, આ પાહે આપણે થઈ ગયું ને એવું કઈ એમાં ઓલા હે ધતુરાનથી એની ઓલું થાય તે લેલા. ને આમાં છૂટે કઈ રાયડું ચાલુ કરી દીધી. આથી હે ને મારે લેવું. આમાં હે ને દવાનો કઈ મેળ નતા આવે એ કે ત્યાં ધતુરાને ઝાડમાં હે તે જાતા રહીએ જો દવા મારા ને તો, બાકી તો અસલનું ચોખ્ખું થઈ જાય.
જો વરે પાછા આપણે ઉતાર ને આવે ગા, એટલે એક દી ખડ લેતી હતી ને અધૂરું મૂક્યું હતું ને એ વરે પાછું આજ હું લેલા ને તો આ તડકો હે ને ખાઈ પણ જાય તે નાખી દઈએ ઢોરને. આજ રૂપારું ચોખ્ખું નીકળે ને ખડમાં કાદુ જરાય આવતો નથી. હું એ લેવા આવી અને Aayush ટ્રેક્ટરમાં બેહવા ગયો હતી, એ ટ્રેક્ટરમાં બેઠો ને ગરમી એટલી હાવ વાતું પૂરી એવી ગરમી હે, હાવ નાઈ રહી હે. હે ને પાછો ઓસરા હે ને ઓર પડે ને દુનિયાનો તે બહુ જ નો હે. તે હું આ પાસે હે ને ડૂસો સડાવી હે ને તો ડટાઈ જાય ખડ ને હેઠ બિયારો રહી જાય એવા હાટું હું લેલા ને તો પછી ઉપાધિ ની હતી એ લેવા સડાઈ ગઈ હતી. આજ વેલરી એવી આવતી રહેતી હતી. જો રૂપારું ચોખ્ખું થવા આવ્યું, જરાક એક જ રહ્યું, આખું લેવાઈ ગયું, અસલના ઢગલા થઈ ગયા. તે હું ઘેર લેતી જ્યાં મશીનમાં નખાઈ જાય તે રૂપારું ખાઈ પણ જાય અને બે થાય. તે એક દી આ જો ખડ લેતી હતી ને તે દૂજ એક કોમેન્ટ હતી કે બેન અઘોસરમાં હાથ ન નખાય. વાત તો હાસી અઘોસરમાં હાથ પણ એ પછી હા ને કાયમનું રૂટિનનું કામકાજ થઈ ગયું એટલે આપણી એ ન ઓલું થાય કે અઘોસર હેતી રહેવા દઈએ ને ઉહળ હટ એને કામ હાલતું હોય એટલે એવું હે. ને જા આ હે ને એવામાં મગના છોડવા હે, મગના છૂટા છૂટા હે, કોક કોક હે તે રાખતી જાય તે એમાં હિંગ ઉઠાવ ગયું હે ને રૂપારી કારી પણ પડાઈ ગયું હે. બે ચાર દિન તડકો થાય ને ખાહે ને તો હાવ ઓલું થઈ જાય હે. અને હાવ અઘોસર આ આપણે ભૂકીને સડાવતા હોય એ ભૂકી સડાવી હતી એ હે. તે આના ઉપર એ પાછું ખાતરનો સોટો મારવો તે એવા હાટું હું લેલા ના તો પછી કાંઈ નહીં, તે વાંથી ખાતર આવવા દી હે ને ને ઓલી કોથી પહેલાં સડાવી હે ને પછી એનું આ આના પર ઓલો ડારા હે ને નાખી દી હે ને પછી એક શોટ મારી હું ખાતરની તે ખાતરને બે ભેગું થઈ જાય એવા હાટું તે હું કા ચોખ્ખું કરલા તે એમાં ઢૂકી પડી હતી. ને મગ હાલો હું પાછળનો કેમેરો કરીને દેખાડ. જો આમાં હે ને કોક કોક મગના છોડવા હે ને તે બહુ જ અસલના મગ હે એકદમ રૂપારા. તે એ મગના છોડવા છોડવા હે એ હું તારાવતી જ્યાં ને આ વેલા ને એ બધું હે ને એ કાઢતી જાતી. વેલા તો ઢોર બહુ જ ના ખાય, તે વેલા ખાઈ પણ જાય અને આપણી અઘોસર ઓછી થઈ જાય તે એવું હે. ને આ એક મોટી હે જે અભાગણી થઈ ગઈ ને તે એ નવરાતી વારે લખમણ કાપે દી હે એટલે એવું હે. ને આ મગ મગ હે ને એ બધા તારવે તારવે ને કાઢે લે ને તે સુકાઈ જાય રૂપારા, તે પછી કૂટળે ને કાઢે લેવાના જ રીએ તે ચોખા થઈ જાય. કૂટળે નાખીએ ને એટલે ત્રણ ચાર હિયાકના મગ થઈ જાય. વેસ્ટમાંથી બેસ્ટ કરી લેવાના. આ કંઈ આપણે વાયવા કે કંઈ હે નહીં, એકલા એકલા આ ઓલે મગના ડારા પીડ્યા હતા ને એમાંથી ઉગ્યા હી ને જો આ અટાણ આપણે વાવ્યું હોય ને તો આવી કોઈ પણ વસ્તુ ન થાય. આ માયું હે તો માયું કેવું મૂંસટ ગું અને બાજરાના છૂટા હે એ પણ એવા અસલના હે તે જ્યાં જ્યાં એ છૂટા છૂટા હે ને એ રાખી દીધા. તે મેં કહ્યું એ પાછા વાઢે લઈએ ને તો નિરાવમાં કાંઈ આવે જાય તે એવું હે તો સારું. હાલો એવા જ મારે થોડુંક તાણું હે ને તો ઘાઈ ઘા આ લેલા ખડ વાઢે ઉપાડ્યું ઉપડ્યું ઉપાડ્યું ને મેં પીપળ્યું એ વાઢ્યું.
આ હે ને રૂપાનું ખડ એકદમ અસલ હોય, પણ અમારી તો ભામ ખાય તો થાય, નકર આગળી ખૂંદે ને અમસિયું નાખી દી હે માથે બથોડા કરે. હાલો લેવાઈ ગયું. ભાઈ ભાઈ રવિ
હવે મજા આવે ગઈ.
રવિ ને જ મજા આવે ગઈ છે.
કુરકુરિયા ખાવાની.
એ હમણાં એવું ચાલુ રહી છે સાગો વાગો એમ પગી પગ દાબ જેમાં. તો જો આ હે ને આપણે ઢારિયાન પાસે આ આપણે ધતુરાન પાછા નવા વાવ્યા ને ન્યા હે ને ખડ થે પડ્યું ઢેગલો હતી. હું કા આમાં તો ધ્રોકડની દવા તો સાટે દઈએ, પણ આમાં ઝાડવા હે ને તે જાતા રહીએ એવા હાટું આ હાથેથી જ લેવું પડે. તે મેં કહ્યું પેલા એક ફેરે લેલા અને પછી હે ને દવા મારા તો તારવે આ તરવાઈ જાય જે છોડવા હે ઈ પાછું થાય ને એમાં. ઈ લેવા બેઠી હતી અને તબેલામાં આજ દાણની વાટ જોવી પડે ઈ હે કે દાણ રિક્ષા વાળો ભરવા ગયો તે હજી આવ્યો ને તો આવે પછી દવા બેહાય. તે નેવરી હતી તે મેં કીધું લેવાઈ જાય ને બે થઈ જાય કામ. ના હે ને બિયારો પણ નીકળે જાય ને આ હે ને હાવ આમાં પાણા ઉડતા હતા એ બધા પાણા મેં સડાવ્યા હતા અને હમું નમું કરે અને પછી વાવ્યું તો હજે જા કોક કોક પાણા નીકળે ને એ પાછા આ કોરા સડાવતી જા. અને આ હે ને અઘોસર્યું હોય ને તો પાછું ઢોરનું રહ્યો અને ડૂસા હોય ને તો હરફ હિંદરાવની બહુ બીક રહી હતી. ચોખ્ખું હોય ને તો ન વાંધો આવે. આ તો એક બોવડી થાય, બોવડી ત્યાં હે ને પહેલેથી જ થાય. ને આમાં તો પેલા હે ને બહુ ઝાડિયું ને હાવ એકદમ અઘોસર ઉતી હતી. એ તો થોડું થોડું થતા થતા ચોખ્ખું તો થતું જાય પણ વાર લાગે ઈ. તો હવે આજ દાણ આવી જાય ને તો તબેલામાં તમે ધવાડાને ગરગોટ ચડાવી દીધો તો મેં કીધું પેલા બધી માખીઓ નીકળે જાય. અને આ કારો ધતુરો હે ઈ એવું થાહે પણ મોડો થાહે. આ હું તો તમને ખબર જ આગળથી વિડિયા જોતા એને ખબર જ હે.
ને એક દી એક કોમેન્ટ હતી કે મકાનમાં પ્લાસ્ટર ને લાદી કરાવેલી હો. મકાનમાં પ્લાસ્ટર ને લાદી તો હાસી વાત છે કરાવેલી હે, પણ અટાણે હજી અમારે તબેલાનું કામકાજ હજી બે વર્ષ કરવાનો, વીસ બે ચાર વર્ષ કરવાનો વિચાર છે. પણ જો લાદીને પ્લાસ્ટર કરાવેલી હે તો પછી એમાંય પણ ટાઈમ દેવો જોઈએ. જો મકાન આપણે સારું કરી લઈએ ને એમાં આપણે સાફ સફાઈમાં ધ્યાન ન દઈએ તો એ પણ ખરાબ થઈ જાય. એટલે હમણાં મારે પ્લાસ્ટર ને લાદીયું કંઈ કરાવવું નથી અને બાકીના ખર્ચાય પણ બહુ થઈ જાય. અને અટાણે હજી તો અમે ખર્ચામાં છીએ એટલે થોડાક બે ચાર વર્ષ ત્યાં હલબલવું ને જ કંઈ કરવું ને પ્લાસ્ટર કે લાદી હાલે ને એને હલાવવું, પછી વરે જોયું જાય વેતી વેતી એવું હે. અને આપણી ઉતામળી આંબા ન પાકે, ધીરે ધીરે પગથિયાં ચડાય એટલે ધીમે ધીમે આપણી વાંધો ન આવે. પરવા અટાણે કી આપણી એક ભીં હતી તે એકમાંથી એક એકમાંથી એક ફ્રી કરતા કરતા આ પી ગયા. એટલે એવું બીજું કંઈક નવીન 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 ચાલુ જ રહીએ આપણે ત્યાં. એ બધું તબેલો હે તે તબેલામાંથી થાય, બાકી ત્યાં બીજી કોઈ આવક હોય તો એમાંથી તો કરવું વહેમું થાય. એટલે મહેનત કરવી પડે, બાકી ત્યાં મહેનતના ફળ તો હંમેશા મીઠા જ હોય. તો જો અમે દોવાનું ચાલુ કરી દીધું. ઓલી કોરે એક મારી એવા હે ને એ ફૂલ રાયડું નાખતી હતી ને આ જરાક દોવાનું મોડું થઈ ગયું. તે રાડો રાયડું હતી ને એની મોરથી દોવેવી અને એ ભૂરીની બેહે ગઈ. તે ભૂરીનું ઝપટામાં દોવા માટે લખમણ દાણ હારું ચાલુ કર્યું એટલે એ આંચી ટીટીઓ લઈ અને ભરવા ગો. તે મારે એકલીને દોવાની હતી, આ લાઈન દોવા લે ને તો લગભગ હરાઈ જાય. એવામાં ત્રણ બાકી હે. ચાલો તો હું ભાઈ ઘા દોવા માંડા. ને ઓલી કોઈ ધવાડા નતા દેખાતા એટલે ભેગલ કર્યો મેં આવી જાય
હમ. પેલા જ ધવાડો કરી નાખો તો માખીઓ આવે જ નહીં.
તોય ખાઈ જાય. આપણી એવી કરડે ઢોર તા ઢોર પણ માણસની તોડે રહીએ. હા, લોહી કાઢે ચહિયા આવે રહીએ એવી કરડે. ને એકલું દોવામાં હોય ને તો ખીસા ખીસ બહુ કરવી પડે કે બાર તેર દોવાનું થઈ જાય ઝપટા ઝપટ પછી. ને જો મોડું કરીએ તો દૂધનું મોડું થઈ જાય, સાડા સાત વાગે તો ડેરી વહી જાય. ભાઈની હે ને પાણી કરાવ્યું ને તે ટબુન બબુન બધું આવે ગયું અને અમારે એક કોરની લાઈન દોવાઈ ગઈ અને આમાંય પણ એક એક દોવાઈ ગયું. મારી ભીની ખાણ પણ મુકાઈ ગયું. ત્યારે ભાઈ એ તું પકડ ને હું બેહે જા દોવા. તું પાણી કર. હા તે તો તું પાણી ચાલુ કરી દે. જો તો તબેલાનું કામ પતાવે અને આજે હું વહી જ આવા. આજે હે ને મોડું થઈ ગયું કે દાણ મોડું આવ્યું તો દોવાનું જ મોડું થયું. પછી પાણી નિરણ ભાઈ પાણી ચાલુ કરી દીધું હતું અને નિરણ બાકી હતી તે નિરણ બી કરીને પાણી થોડીક બાકી હતી તે પાણી પણ પીવરાવ્યું ને બસ આગળ બધું દાણ બાણ સવારનું કમ્પ્લીટ કરે અને બસ પૂગે રહે. તે મેં દૂધ ગરમ મૂક્યું ત્યાં ઊભે ને દૂધ ગરમ કરતી હતી ને પછી હે ને રોટલા ઘડવા ને હિયાક કરવું ને આયુષને આજ પફ ખાવા હતા, તે બાપ દીકરો પફ લેવા ગયા, પણ હાવ પપીથી એ થાય કે પફથી ને હાવ એની એકની એક ધારું ઈ ઈ જ ન અપાય. હતી હાટું થોડાક મેં મગની દાળ કરી અને કરવાની હે ને રોટલા ઘડી હતી. મેં કહું એ પણ એ થોડુંક ખાય ઈ. અને ત્યાં હે ને એની તરલ ને બહુ ઓછું આપે, આ બહારનું તો બિલકુલ બંધ જ હોય, એટલે થોડુંક છોકરુંને મન થાય એ તો કહેતો નહોતો, પણ એને પપ્પાએ કીધું એને પફ બહુ વાલા હતી કે તારે પફ ખાવા હોય તો એ કે આપણે લઈ આવીએ. તો કે હા બાપુ મારે પફ ખાવા એ કે. પછી બાપ દીકરો બે પફ લેવા ગયા ને મેં બાકીનું કામકાજ હતું એ બધું પતાવ્યું. અને હજી પસવાડે ધવાડો ચાલુ હે ને તે ધવાડો ઘરમાં બારીયું ખુલ્લી હતી તે ઘરમાં પણ થોડો થોડો આવે. તે મેં કીધું કોઈ મસર ને હોય ને તો નીકળે જાય કે આયુષ આ ઘેર હે ને આપણી પણ મણી એક દી મસરનો તાવ તો આવે ગયો તો એવા હાટું થઈને ધવાડો તો થોડો થોડો રાખીએ તે લીમડો નાખે આવી ધવાડામાં અને હે ધવાડો તો ચાલુ હે. એટલે એવું હે તે એને જો અહીં ગરમી એટલે નાહી રહીએ. મેં કીધું હું રોટલા હિયા કરે ને પછી નાવા જા અને તબેલાનું કરી લઈએ તો હાવ લુગડા નીસવે લઈએ ને એવા નવાઈ જાય. તે આગળ જ મારા બાપુ આવ્યા હતા ને તારે જ કહેતા હતા કે છોકરી પંખાનું કંઈક કરી હો તાર થાય કે. તે હું તાર કહેતી મેં કે બાપા આવતે મહિને નાખ્યું પંખા, આ મહિને તા ને તમે તણાઈ રહીએ અહીંયા કે ટ્રેક્ટરનું થયું પાછું ત્રણ ચાર લાખનું ત્રણ લાખનું ભીહું થઈ ગયું ને ચાર લાખનું ટ્રેક્ટર થઈ ગયું. ત્યાં કે અમારું થોડુંક મેં બજેટ ખોરવાઈ જાય પછી મેં વધારે તાણ ખેંચ કર્યા રાખીએ તો તે આવતે મહિને પંખા નાખીએ તે એવું હે. તો હવે આપણે આજનો વિડીયો તો આ જ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય ને તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવામાં કોઈ પણ લોભ કરો માં, થોડોક તમારો સપોર્ટ મને જરાક જરૂરી છે, થોડોક વધારો એટલે આપણે દહ કે એ પૂગે જઈએ તો બહુ જાજા સેટાઈ પણ ને તો એકદમ નજીક આસપાસ પૂગવા આવ્યા એટલે ફટાફટ લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ દબાવતા જાવ વિડીયા જો ગમતા હોય ને તો. તો એવું હે તો સારું, મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.